આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. સુરેન્દ્રનગરના પાટડીમાં DOP ખાતર સાથે ઇફકો DOPની બોટલ ફરજિયાત આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. બોટલ વગર DOP ખાતર નહીં મળે. પાટડી ખરીદ વેચાણ સંઘના નિર્ણયથી ખેડૂતોએ આ નિર્ણય પર સવાલ ઉઠાવ્યા છે. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવા માટે પણ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. આ નિર્ણયથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના પાટડીમાં DOP ખાતર સાથે ઇફકો DOPની બોટલ ફરજિયાત આપવામાં આવે છે અને જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ અંગે સવાલ પણ ઉઠાવ્યા. બોટલ વગર DOP ખાતર નહીં મળે તેવો નિર્ણય કરવામાં આવ્યો. પાટડી ખરીદ વેચાણ સંઘના આ નિર્ણય કરવામાં આવ્યો તેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે તાત્કાલિક કોઈ કાર્યવાહી કરવામાં આવે અને આ નિર્ણય બદલવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. પાટડીમાં DOP ખાતર સાથે સાથે ઇફકોની બોટલ પણ પધરાવી દેવામાં આવે છે. ઇફકોની DOPની બોટલ પણ પધરાવી દેવામાં આવતા આ નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, આ નિર્ણય સામે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેવું છે ખેડૂતોનું?
Surendranagar જિલ્લામાં પાટડીમાં જે ખાતર ડેપો આવેલો છે ત્યાં DOP ખાતર જ્યારે ખેડૂતો ખરીદી કરવા જાય ત્યારે ઇફકો DOPની જે નેનો બોટલ હોય છે તે ફરજિયાત આપવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે, જેને લઈને હાલ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને DOP ખાતરની એક થેલી 1350 રૂપિયાની આવે છે, સાથે જે નેનો ઇફકોની બોટલ આપવામાં આવી રહી છે તે 600 રૂપિયાની આપવામાં આવી રહી છે. ખેડૂતોને આ બોટલની કોઈ પણ પ્રકારની હાલ જરૂરિયાત નથી, તે છતાં પણ જબરજસ્તીથી બોટલો આપવામાં આવતા હાલમાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. બોટલ વગર DOP ખાતર નહીં મળે તે પ્રકારનો નિર્ણય છે તે હાલ પાટડી ખરીદ વેચાણ સંઘના ડેપો દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. અધિકારીઓ જે ખેતીવાડી અધિકારીઓ હોય છે તે એસી ઓફિસમાંથી બહાર નીકળીને આવા ડેપોની મુલાકાત લે અને સરકારનો જે નિયમ છે કે જે ખાતર જોતું હોય તેટલું જ ખેડૂતોને આપવું, આ નિયમનો ફરજિયાતપણે Surendranagar જિલ્લામાં પાલન કરાવવામાં આવે તેવી પણ હાલ ખેડૂતોની માંગ છે. જે ખાતર સાથે બોટલો પધરાવવાનું કામ ડેપો સંચાલકો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે તેમના વિરુદ્ધમાં પણ પગલાં ભરવામાં આવે તેવી પણ હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખાસ કરીને હાલના તબક્કામાં DOP ખાતરની ખેડૂતોને જરૂરિયાત છે, સામે ઇફકો DOPની જે નેનો બોટલ છે તેની હાલ કોઈ જરૂરિયાત ન હોવા છતાં પણ ખેડૂતોને ફરજિયાત પધરાવવામાં આવી રહી છે, જેને લઈને પાટડી તાલુકાના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ ડેપો સંચાલક સામે હવે કાર્યવાહી હાથ ધરવામાં આવે તે પ્રકારની ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.